હવે દિવાળીના તહેવાર આવી ગયા છે એટલે ઈચ્છા થઈ કે દિવાળીના તહેવારનો થોડાક બ્લોગ બનાવીએ. દિવાળીની બજાર લાગી ગઈ, લોકો રોડ ઉપર બેસી ગયા વેચવા માટે બધું. અહીંયા ખાદીના આવ્યા છે પહેલામાં, હવે જોઈએ ખાદીની અંદર શું શું હોય. પાથરું છે અને હવે અહીંયા આગળની ગેલેરીમાં લગાવવાનું છે. દોસ્તો જુઓ, હવે દિવાળીના તહેવાર આવી ગયા છે એટલે ઈચ્છા થઈ કે દિવાળીના તહેવારનો થોડાક બ્લોગ બનાવીએ. તો દિવાળીના તહેવારના ભાગરૂપે બ્લોગ બનાવ્યો છે આ. અને આજના બ્લોગની શરૂઆત કરીએ. આજે માર્કેટમાં જવું છે, માર્કેટમાં જોઈએ કેવો માહોલ છે, કેવી માર્કેટ છે. અમારી એક મોટી ફટાકડા બજારની માર્કેટ છે અને ત્યાં કંઈક પ્રદર્શન આવ્યું છે એ જોવા જવું છે અને એકાદ બે શોપની મુલાકાત લેવાની છે અને બારે જમીશું એ બતાવીશું. અને કદાચ આજના દિવસમાં જો મેળ ના પડે તો બે દિવસનો આજ અને કાલના બે દિવસનો ભેગો બ્લોગ બનાવીશું. તો દોસ્તો, આશા કરીશ કે મારી આ એક શરૂઆત તમને ગમશે. દિવાળીના બ્લોગની આખી સિરીઝ છે, બે ત્રણ બ્લોગની તમને ગમશે. તો મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને બહાર જઈને સીધા મળીએ. તહેવારનો ચાર ચોકડી પર જો કે ટ્રાફિક હોય જ છે, તહેવારનો ટ્રાફિક સારો એવો છે. ને અત્યારે આ બે સ્કૂલો છે ને અહીંયા, એનો સ્કૂલમાં રજા ના પડી હોય ને તો એનો ટ્રાફિક છે, પણ સ્કૂલમાં રજા પડી ગઈ છે અને ધૂળ બહુ ઉડે છે. આ અહીંયા રોડનું આ પેલું કામ ચાલે છે ને બ્રિજનું, અને હમણાં ચોમાસું ગયું ને રસ્તો ખરાબ થઈ ગયો તો એને લીધે ધૂળ બહુ ઉડે છે. હવે રોડ ઉપર આવી ગયા છીએ અને રોડ ઉપર ધીરે ધીરે આગળ વધીએ છીએ. પેલો સ્ટોપ અમારે રસ પીવો છે શેરડીનો, ઓર્ગેનિક સુફાર્મ અહીંના ફેમસ છે, ફ્રેન્ચાઇઝી છે એની, એનો રસ પીશું. દોસ્તો જુઓ, આ પેલું સુફાર્મ લખેલું છે ને, ત્યાં શેરડીનો રસ પીવા આવ્યા છીએ ને નિમી છે ને સામે ઢોકળા લેવા ગઈ છે. એને બપોરે કંઈ ખાધું નહોતું, ઢોકળા ખાવા છે. ઢોકળા લેવા ગઈ હતી, એ ઢોકળા લઈ આવે ને ખાઈને પછી રસ પીશું. તો બજાર લાગી ગઈ, આ બાજુ કેટલી સાઈડમાં બજાર છે, દિવાળીની બજાર લાગી ગઈ. લોકો રોડ ઉપર બેસી ગયા વેચવા માટે બધું. અને આપણે હવે અહીંથી છે ને અંદર જવું છે, હોસ્ટેલ ગ્રાઉન્ડ આવ્યું ને એના પ્રદર્શનમાં જવું છે.
અહીંયા હોસ્ટેલ ગ્રાઉન્ડ છે ને, એના પ્રદર્શનમાં જવાનું છે અને ખાદીનું પ્રદર્શન આવ્યું છે. ખાદીના આવ્યા છે પહેલામાં. હવે જોઈએ ખાદીની અંદર શું શું હોય. ખાદીનું દસે અલગ અલગ સ્ટોલ છે, સ્ટોલ જોઈએ, એક્સપ્લોર કરીએ. અમારો મેન રોડ અને એમાં દિવાળીની રોશની જુઓ. સ્ટેશન રોડ છે મેન, દિવાળીની રોશની જુઓ. હજી દિવાળીના અઠવાડિયાની વાર છે ને, ચાલુ થઈ ગઈ છે દિવાળીની તૈયારીઓ. હવે અહીંથી રિલાયન્સ ફ્રેશમાં જવાનું છે, થોડુંક રિલાયન્સ સ્માર્ટમાં જવાનું, થોડુંક ખરીદી કરી લઈએ. રિલાયન્સ સ્માર્ટ બજારમાં આવ્યા છીએ અને હવે જોઈએ શું શું લઈએ, તમને બતાવીશું શું શું લેશું. એ સ્માર્ટ બજારમાં પ્રવેશ કરી લીધો છે ને અહીંયા જુઓ, દિવાળીની તૈયારી અહીંયા બી થઈ ગઈ. જો અમે બે ઉપર જઈએ છીએ. તમે શું જોવો છો? શું લેવાનું છે? ગ્લાસ. પેલી ટ્રે આ 99 રૂપિયાનું છે, તારે લેવું હોય તો. પણ એવા ચાર લેવા પડે ને તો પેલી ટ્રે જો ને પેલા, પછી ફાઇનલ કરશું. નિમી, તું કહેતી હતી ને એવી ટ્રે, તું કહેતી હતી એવી ટ્રે. આ જોજે, આ શું છે? હજી આ જો, આ ચાર લીધા હોય ને નાના નાના મોટી, 350 રૂપિયા નિમી ખાલી. આ જો, આ શેપ સારો છે. શું છે? રંગોળી કલર સાથેની. હે, લેવીશ? આ ખુલ્લી છે, જોઈ લે. આ ખુલ્લી, આ ખુલ્લી જ છે. અંદર ખોલીને જોઈ લે ને, હું શું છે ઈ અંદર. એ ખુલ્લી રહી ઉપરની. શું શું છે અંદર?
આ ખુલ્લું છે, ખુલ્લું.
શું શું છે? અલગ અલગ પીસ આવે ને. એ તો મેં તને કીધું, કલર છે, એક જ પીસ છે. એ તો હાર છે નહીં, આપણે ગઈ વખતે લીધા હતા ને હાર. આ જોયું? આ દીવડા પ્લાસ્ટિકના છે.
મુરલી.
આ લે થાળી, જો આ થાળી મસ્ત છે.
પૂજા થાળી છે.
પૂજા થાળી. આ લઈને આ દીવડા મસ્ત છે, જો અલગ અલગ.
ઠરી જાય.
ઠરી જાય. એક્સપિરિયન્સ છે તને? હા, જો હું એને કહું તો લેતી નથી. ઘરમાં પહેરવા લેવાના છે એને કે બહારના પહેરવાના? આ બાજુ છે નહીં, મારી આ યલો નહીં.
ફ્રેન્કી ખાવા જવું ને? હા, ફ્રેન્કી ખાવા જવું, બાજુમાં જ છે કાંક, નકરી ફ્રેન્કી જ મળે.
દોસ્તો, હવે અહીંયા આવ્યા છીએ ચપ્પલના વિભાગમાં, ચપ્પલ લેવાના છે, પણ આમ જોઈને ગમે એવું નથી કલેક્શન. એક ગઈમાં તેનું માપ લઈએ છીએ, પણ ઠીક છે, હવે થોડુંક જોઈને હવે નીકળીએ, કારણ કે ભૂખ લાગી છે અને નજીકમાં જ ફ્રેન્કી ઝોન છે, ત્યાં જવાનું છે. પણ એમ કંઈ ખાસ કલેક્શન ચપ્પલનું લાગ્યું નહીં. કપડામાં સારું કલેક્શન છે, પણ આમાં કંઈ ખાસ લાગ્યું નહીં. એટલે હવે અહીંથી નીકળીએ ને નીચે બિલ બી કાઉન્ટરમાં બી વાર લાગશે. જો આ નિમી જોવે છે. અહીંયા ફ્રેન્કી ઝોન છે, ફ્રેન્કી ઝોનમાં આવ્યા છીએ અને ફક્ત ફ્રેન્કી અને મોમોઝ જ મળે છે. અને આ સિવિલ રોડ છે, સિવિલ રોડની હોસ્પિટલની નજીક જ આ ફ્રેન્કી ઝોન છે. અને અહીંયા સેલ્ફ સર્વિસ છે અને ત્યાં ફ્રેન્કીનો ઓર્ડર આપી દીધો છે. એક વેજ ચીઝ ફ્રેન્કી મંગાવી છે વિથ મેયોનીઝ અને એક ખાલી વેજ ફ્રેન્કી મંગાવી છે. મને મેયોનીઝ ઓછું ભાવે એટલે મેં ખાલી વેજ ફ્રેન્કી મંગાવી છે. જો આ રીતે ફ્રેન્કી તૈયાર થાય છે, અમારી જ છે આ લગભગ, અને આ રીતે તૈયારી કરે છે. સારી છે. આ બીજી વાર અમે આવ્યા છે, આની પહેલાં પણ અમે એકવાર આવેલા, મજા આવી. તો હવે ફ્રેન્કીને ન્યાય આપી દઈએ અને પછી ઘરે જઈએ.
જુઓ, આજે હું નીચે બેસી ગયો છું. આજે એમેઝોનમાંથી એક મંગાવ્યું હતું, એક વસ્તુ આવી છે ને આજે આ લઈ આવ્યા લાઇટ. ત્રણ ગેલેરી છે, ચાર ગેલેરી છે, ચારે ચાર ત્રણ ગેલેરી માટે તો હતી, એક ગેલેરી ખાલી રહેતી હતી, તેને માટે આ લાઇટ લઈ આવ્યા છીએ. હવે આને ખોલીને જોઈએ આમાં શું છે. આ છે ને, મેં તમને મારી કારનું પેલું એસેસરી બતાવી હતી ને, હું આ વાપરું છું, એમાં એક ખબર હોય તો એક સાફ કરવાનું પેલું હતું ડસ્ટર ટાઈપનું, આ એ છે. 2 વર્ષ ચાલ્યું. જાર્યું ડસ્ટર લખેલું છે ને, જગરનટ. એટલે આને છે ને પાણી યુઝ કરવાની, 2 વર્ષ ચાલ્યું પાણી વગર, તમારી ડસ્ટ ખેંચી દે. મેં તમને આના પહેલાંના વિડીયોમાં બતાવ્યું હતું કે આખે આખું આ પેક છે અને આને મોઇશ્ચર લાગવું ના જોઈએ અને ધોવાનું નહીં, ડસ્ટ ખેંચી લે. એક એટલે એક આ છે અને આ લાઇટિંગ છે. આ લાઇટિંગ તમને ખોલીને બતાવું ને તો રિંગ ટાઈપની લાઇટ છે અને અહીંયા દીવો છે, એટલે દીવો અહીંયા વચ્ચે રહી જાય આ રીતે, અને રિંગ ટાઈપની છે. તો હવે લાઇટિંગ લગાવવાનું છે, જો અત્યારે લગાવીએ તો અત્યારે, નકર પછી સવારે.
કેવી લાગી એ કોમેન્ટ કરીને જણાવજો. આ વસ્તુ તો સારી છે, 2 વર્ષથી આ વાપરું છે, આ બીજી વાર મંગાવ્યું સેમ કંપનીનું. ઉપર હુક થોડોક અંદર છે એટલે અહીં થોડીક દોરી બાંધવી પડશે. દોરી બાંધી લટકાવીને હમણાં ટ્રાયલ લઈ લઈએ. આ લઈને આવ્યા છે ને એટલે ખબર પડી જાય કેવી લાગે અને લાગી પણ જાય. એટલે અહીંયા આ હુક છે ને ટીંગરવાનું છે, પણ આ દોરી થોડીક બાંધી ને તો થોડુંક નીચે દેખાય. એટલે આ રીતનું છે, જો આ રીતનું. આ દોરી અહીંથી બાંધી લઈએ.
એ ના કરાય.
આટલી તો જશે નહીં, અહીંયા હજી ટૂંકી થાય ને. જો આ રીતની વ્હાઈટ દોરી બાંધી દીધી છે અને હવે ટેબલ લઈ અને લટકાવીને તમને હમણાં બતાવું. ઉપર છે ને, ઉપર રિંગ છે અંદર પીએ છે એટલે આખે આખી રિંગ દેખાતી નથી. એટલે હવે થોડીક નીચે એને લગાવવી પડશે, મોડિફિકેશન કરી લઈએ એને. અને મોડિફિકેશન કરી અને નીચે થોડીક લગાવી લઈએ. નીચે બીજો હૂક છે ને એમાં એક્સટેન્ડ કરી અને અહીંયા ગૂંચળા જેવું કરી અને ત્યાં વાયર જોઈન્ટ કરીને જો આ રીતને ચાલુ કર્યું છે. એટલે 3-4 મોડ છે અત્યારે. આ એક મોડ રાખ્યો છે અને ચાલુ થઈ ગઈ એક સિરીઝ. કેવી લાગે કોમેન્ટ કરીને જણાવજો. જો બધા અલગ અલગ મોડ ચાલે છે. દોસ્તો, આજે બીજો દિવસ છે. મેં તમને કીધું ને 2 દિવસનો ભેગો બહુ બ્લોગ બનશે, કારણ કે ડેઈલી બ્લોગ બનાવવાની આદત નથી અને દિવાળીમાં નક્કી કર્યું હતું કે બ્લોગ બનાવવું છે. જો અહીંયા નિમી મેડમ નાસ્તો કરે છે, મેં ચા પૂરી કરી લીધી ને કપ ત્યાં મૂકેલો છે ને હવે પેપર વાંચું છું. પેપરમાં અમેરિકા, પાકિસ્તાન, ચાઇના અને અફઘાનિસ્તાનના ન્યૂઝ છે અને બાકી લોકલ ન્યૂઝ છે. હવે દિવાળીની તૈયારી રૂપે થોડુંક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે આગળ જતાં તમને ખબર પડશે. તો થોડોક પેપરને ન્યાય આપી દઈએ. હજી ઉઠ્યા છીએ, આજે ડ્યુટી કરીને આવીને ઊંઘી ગયો તો હજી ઉઠીને ચા પીને પેપર હાથમાં લીધું છે. તો પેપર વાંચી અને આગળની દિનચર્યા વધારીએ આગળ. ચાલો હવે તૈયારી કરવાની છે. નિમી કઈ જગ્યાએ છે દિવાળી?
ટેબલ ના લીધું તો અહીંયા ઓલી એક ઉપર છે.
એ ઉપર છે. Table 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 are you table. હવે ઉપરથી ઉતારી અને 3 જગ્યાએ અલગ અલગ ગેલેરીમાં લગાવવાની છે. બીજી કઈ જગ્યાએ છે? લાઇટ કરવી પડે. બોલો, આજે આ શિયાળાની શરૂઆત થઈ ગઈ ને. આની અંદર કઈ છે? પેલી સ્ટાર વાળી. આ કેમ બબે બબે ઊભી એક એક લઉં છું.
આમાં તો ઓલા ફૂલનો હાર છે.
આ દિવાળીની હાર ને બધી. આ વજન વાળું છે. આની અંદર શું છે?
ઈ લાગ્યું.
લાઇટ. અને આની અંદર ફૂલ હારની, ફૂલ હાર ને એવું છે. એટલે દિવાળીમાં અમે શું શું કરશું ને તમને બધું બતાવીશું. તો આને હવે બહાર લઈ જઈ અને બોક્સ ખોલી અને જોઈ લઈએ. આ રીતની સ્ટીક છે.
આ સ્ટીક પ્લાસ્ટિકની છે અને આ સ્ટીકમાં 8 સ્ટીક છે. આ સ્ટીકને ખોલીને આમ ઉપર હુક તો મેં લગાવેલા છે, એટલે હુકમાં આમ લગાવી દેવાની છે. એવી રીતે આ બીજી સ્ટીક છે, એની અંદર બી 8 જ છે, બેમાં 8 8 છે. આમ એક લાંબી લાંબા ટૂંકા લાંબા ટૂંકા આમ લાઈનમાં દીવડા આવતા એ ટાઈપની દીવડાવાળી છે. અનબોક્સિંગ કરી, અનબોક્સિંગ તો ના કહેવાય પણ આ તો પેલા એવું ઓનલાઈન મંગાવીને એ રીતે ફિટ કરેલું છે. નીમીનું કામ બહુ ઊંચું હોય છે આ બાબતમાં. જો આની અંદર છે ને ઘણું બધું છે, દિવાળીનું મટીરિયલ જ છે. જો આની અંદર આ ફૂલડા ને એવું છે એ તમને શણગારીને બતાવીશું. અને આ છે જો આની આ દીવડા ટાઈપ. હવે એને આખી પોળી કરી અને લગાવીશું.
નીચે મૂક દે.
દીવા આ ઘરની ઉપર જે ઉમરો છે ને ઉમરા ઉપર બે બાજુ મૂકવા માટેના છે. આ મસ્ત છે. જો આ ગયા વર્ષે લીધેલા હતા,
બધું ગયા વર્ષનું જ છે.
બધું ગયા વર્ષનું જ છે. અને આ છે રંગોળી. હજી એક રંગોળી લેવી છે મળે તો, DIY rangoli એટલે કેવી છાપણી DIY નવું નામ, આપણે જૂના જમાનામાં ના છાપતા.
DIY rangoli છે. એ જ ને, છાપણી સીધી.
હજી કંઈક નવી રંગોળી નીકળી, કેવી નીકળી તું કહેતી હતી ખાલી કલર જ નાખવાના. અને આ બધું દોસ્તો આ મોટાભાગનું લોકલ ફોર વોકલમાંથી જ લીધેલું છે. અને આ વર્ષની ખરીદી મોટાભાગની એમાંથી જ કરેલી છે. અને અમારી મોટી એક ખરીદી છે દિવાળી ઉપરની, એ તમને બતાવીશ પછી કે કઈ મોટી ખરીદી છે. બહુ મોટી ખરીદી છે, કારણ કે અમારી વસ્તુ બગડી ગઈ હતી, લેવી પડી કમ્પલસરી, દિવાળીની નવરાત્રી ઉપર લીધેલી. તો ચાલો હવે આ ટાસ્ક હાથમાં લઈ અને એને પડીએ કેવી રીતે.
હું જરા કરું હા, ચમકુ ભરૂચની ફેમસ.
જો આ છે ને, બોલ બોલ, આ હા ભરૂચનું ફેમસ છે જમકુ, એ દિવાળીની ચોરાફળી બનાવે છે.
હું ઈ કામ કરું છું, આ કામ કરે છે.
જો પાછળ
હું મારું કામ
લાગી ગયું છે પેલું બકડિયું કહીએ ને આપણે એ, અને તરશે હમણાં એ તમને હું બતાવીશ. અને ભરૂચની બહુ ફેમસ છે. જો જમકુ ક્યાંય મળતી હોય, બહુ સરસ ક્વોલિટીવાળી છે. વર્ષોથી અમે યુઝ કરીએ છીએ ને ભરૂચમાં જ બને છે, બહુ સરસ છે. એકવાર ટ્રાય કરવા જેવી. એના પાપડ ભાઈ આવે છે, પાપડ પણ સરસ છે. હવે આ છે ને આ નિર્વાની બેડરૂમ છે ને એની ગેલેરીમાં લગાવવાની છે. આ રીતે મસ્ત પેકિંગ કર્યું હતું મેં અને નિમીએ ગયા વર્ષે ભેગા થઈને. અને આની અંદર છે ને આ રીતે LED આવે, આ જે અંદર દેખાય ને એલઈડીની સ્ટ્રીપ આવે. એટલે આને આ રીતે આમ પોળી કરી દેવું, કરતું જવાનું, લગાવતું જવાનું ને પોળું કરતું જવાનું. આ નજીકનું છે ને નજીકથી ચાલુ કરવાની. જો આ રીતે હું અહીંયા આગળ ઉપર લગાવીને તમને બતાવીશ, બે ભેગું તો નહીં ચાલે. વચ્ચે જો હું લાઇટિંગનું કરતો હતો ને એમાં નિમીએ બૂમ પાડી, જો આ રીતે કાપે છે ચોરા ફળીને, આ રીતે તૈયાર આવે ને, આ રીતે કાપે છે.
તો વચ્ચે ખાલી આમ કરે
અને આ જે આ ચટણી છે ને, આ ચટણીને આવા પાઉચમાં ભેગી ચટણી આવે ઉપર છંટકાવ કરવા માટે, મસાલા ચટણી. મસાલો શું હોય એમાં નિમી? ખાલી ચટણી જ હોય?
ચમચો રહી છે.
ખબર નહીં, રેડીમેડ આવે છે.
રેડીમેડ આવે એટલે ખબર. જો આ રીતે કટકા કરવાના બધાયના.
ઊંચાઈ કરે ખાલી, આમ આખું તરવું હોય ને.
હા, એટલે જેને જેની પસંદગી, આખું ઘણાય તરે. અમે તો કોઈ કઈ આમ કટકા કરીને તરીએ છીએ.
ફૂલે હારી.
ફૂલે હારી.
ગઈ વખતે ટ્રાય કરી તો હારી ફૂલી હતી, કટકા કરે.
આ રીતે બધાયના ધીરે ધીરે કટકા કરશે ને પછી તરશે.
જો આ રીતે લાગી ગઈ, લાગી ગઈ ને ફટાફટ 15-20 મિનિટમાં લાગી ગઈ. અને આરે આમાં છે ને બે પ્રકારની પિન આપી છે, એક આ મેલ અને ઉપર ફિમેલ, એટલે તમે બે પ્રકારે કોઈ બી પ્રકારે કનેક્શન કરી શકો.
અરે હું કહેતી હતી આ બાજુ,
અને મસ્ત રીતે લાગી ગઈ, જો સરસ રીતે. હું
આને આ બાજુ રાખ જેમ કહેવાતા ભૂલી ગઈ હતી.
કેમ
અહીંયા વાયર આમ નજીક થાય, આ અહીંયા છેક લંબાવવો પડે પછી.
કટકા કરી અને તરવાનું ચાલુ થઈ ગયું. અને જુઓ કેટલી ફૂલી સરસની, બધી ફૂલી ને મસ્ત. આ રીતે ફૂલે જ બધી.
આ કરીને એટલે ફૂલે છે.
કટકા કરીએ એટલે ફૂલે જ, એવું કે આપણે તો જ્ઞાન નથી,
આખી કરતા હતા ને
એટલે મસ્ત ફૂલે. અને મેં તમને કીધું ને એ અહીંની લોકલ છે, ટ્રાય કરજો, તમારા સિટીમાં મળતી હોય તો જમકુની.
ઉપર આમાં નાખી દેવાનું.
પછી ઉપર પેલો મસાલો ભભરાવી દેવાનો, સ્પ્રિંકલ કરી દેવાનો, જો આ રીતે ગરમમાં ને ગરમમાં, એટલે ચોટી જાય.
ગરમ
નહીં બોલે નહીં બોલું, ડબલ ડબલ અવાજ સાંભળતો આવતો હશે. આ રીતે ચોટી જશે. તમને જે જે રીતનું તીખાશ ફાવે એ રીતે છાંટવાનું, અમે તો ઓછું તીખું ખાઈએ. પેલી બે ગેલેરી તો લાગી ગઈ, હવે મેન ટાસ્ક આનો છે. હવે આને ખોલવાની છે. ગઈ વખતે તો બહુ વાર લાગી હતી, હવે આને ખોલી લગાડીને તમને બતાવીશ, કારણ કે આમાં બહુ વાર લાગશે. ટ્રાય કરું છું, જો થઈ જાય તો ઊભા ઊભા, નકર એને પાથરવી પડશે નીચે, પાથરી અને પછી લગાવવાનું થશે. અહીંથી જ ગૂંચ છે, જો તો ગૂંચ કાઢી લઉં, પાથરવાની જરૂર પડશે તો પાથરી લઈએ, કારણ કે આ છે ને લાંબી છે અને ગોઠવવું પડે. આ નાના દીવડા એક એક મોટી, એક લાઈન મોટાની, એક લાઈન નાનાની, એક મોટાની, એક નાનાની, રીતે ગોઠવવું પડે. ગૂંચ કાઢી અને જો ફાઇનલી એક મોટું નાનું નાનું આ દોરીથી લેતો ગયો, જેમ જેમ જોઈન્ટ આવે ને લટકવાના લટકણિયાના એવી રીતે કરતો ગયો અને આ રીતે પાથર્યું છે. અને હવે અહીંયા આગળની ગેલેરીમાં લગાવવાનું છે બહાર, તમને આમાં નહીં દેખાય, જો આ છે ને અહીંયા લગાડવાનું છે, જો ઉપર આ હુક છે ને ત્યાં, તો લગાડી દઈએ અને લગાડીને ચાલુ કરીને તમને બતાવું. જુઓ દોસ્તો, થઈ ગયું ને મસ્ત દીવડા જેવી લાગે ને, એકદમ સરસની. એક મોટો દીવડો, નાનો દીવડો, એ રીતે મસ્ત અહીંયા થઈ ગઈ. પછી અહીંયા થઈ ગઈ. જો અંધારું છે, લાઇટ નથી, લાઇટ કરીને બતાવું તો અહીંયા થઈ ગઈ. જો આ રીતની લાગે.
આમાં ત્રણ ચાર અલગ અલગ રીતે થાય, દરેક અલગ અલગ દિવસે અલગ અલગ રાખી છે. પછી સેમ આવું જ આ જ રીતનું સેમ છે ને અહીંયા છે. અમારી આ દિવાળીની તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારથી. જુઓ અહીંયા પહેલા કરતા પેટર્ન થોડી જુદી છે ને. આખી ગેલેરી એક્ઝેક્ટ ગેલેરીના માપની છે. પહેલામાં થોડી મોટી પડે, આમાં તો એક્ઝેક્ટ માપની છે. અને આ રીતે વાયર દોરાવેલો છે. આમ દીવાબત્તી થાય છે, નિમી ભક્તિ કરે છે ભગવાનની. અને અહીંયા જુઓ, આ મેં તમને કાલ બતાવી હતી ને, જો આ કાલે લગાવી હતી. ચારે ચાર ગેલેરીમાં થઈ ગઈ ને. કોમેન્ટ કરીને દોસ્તો જણાવજો કે કઈ ગેલેરી સારી છે ને મસ્ત છે અને આ કેવું લાગ્યું. હજી દિવાળીના બ્લોગ આવશે જ. આ દિવાળીની તૈયારી ચાલુ કરી છે. આ દિવાળીની તૈયારી સાથે આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે અમારી નવી શરૂઆત અને દિવાળીની તૈયારીનો બ્લોગ તમને ગમશે. જો આ બ્લોગ ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.